ચાલો ભાઈઓ, કેમ છો બધી મજામાં ને? હવે આવી ગયા છે આપણે બંદરમાં. વાતાવરણ ખરાબ છે એટલા માટે. તો હવે આપણા કોરોમાંથી આપણા ખલાસીઓ માછલા કાઢે છે. તો હવે માછલા કેવી રીતે ઇમ્પોર્ટ કરે છે એ તમને બતાવશું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જઈએ છીએ રક્ષામાં. આ છે અમારી માર્કેટ, મચ્છી માર્કેટ કહેવાય તેને. મચ્છી માર્કેટનો વ્યૂ જોતા જોતા આપણે જવાનું છે દંગા બાજુ, એટલે કે આપણો માલ જ્યાં એક્સપોર્ટ થાય ત્યાં. હવે આ અમારે જટી પોર્ટ છે. જટી પોર્ટ પણ બધી બોટો આવી જ ગઈ છે. બધા બરફ, ડીઝલને બધું લઈએ જ છે. અને આ છે આપણી, આને કહેવાય પીરી કિરીન, એ બોટો ચલાવવા માટે છે. હવે આપણે રોડનું સુંદર વ્યૂ લેતા લેતા જવાનું છે દંગા બાજુ. તો આ બાજુ પણ જટી જ છે. બધા બોટો આવી જ ગઈ છે બંદરમાં, તમે જોઈ શકો છો. ને આપણે પાછી બીજી કિરીન પાસે વહી આવ્યા. અહીંયા બે કિરીન છે લાલ. આ બોટ જટી પર કામ કરાવવા ચડાવેલી છે. હવે જટીનું સુંદર વ્યૂ જોતા જોતા આપણે બધી બોટો જોતા જોતા પહોંચી જશું હવે ડંગે આપણે. જ્યાં દંગાનો સુંદર વ્યૂ છે, આમાં આપણે માલ આપવાનો છે. તો હવે આપણે અંદર જવાનું છે દંગામાં. હવે આપણે અંદર જઈએ. તો હવે આપણે માલ આપીએ છીએ, ડંગે પહોંચવા આવ્યા છે. તો હવે આપણે સેલ્ફી વિડીયો લઈ લઈએ ગેટનો. તો હવે આપણે અંદર પહોંચી આવ્યા છે રક્ષા લઈને માલની ભરેલી. તો હવે આપણે માલ ઉતારવાનો છે. તો હવે આપણે બેસનો ઉતારવાના છે, માલના બગા ભરીને આવેલા છે આપણી બોટેથી. તો હવે આપણા દંગાના માણસો છે, મજૂરો, તે બધી માલ ઉતારે છે. અને આ દંગાનો વ્યૂ છે, એટલો મોટો ડંગો છે, મોટો સપ્લાયર છે આપણો સેટ. તો આ છે બીજી બોટનો માલ આવેલો છે, નરસિંગા અને ઈંડા ગોટી ગઈ અને આવી રીતે સોટિંગ કરીને ભરે બેસનમાં. હવે આપણી બીજી રિક્ષા આવી ગઈ છે બગાની. બીજી રિક્ષા પણ આપણે ખાલી કરી નાખશું. પછી આપણે હેઠે ઠલાવવાના છે, એ તમને બતાવશું. જે આવી રીતે બરફ નાખવાનો, બરફ નાખી અને તેમાં પાછું પાણી પણ નાખવાનું. આપણા ભૈલા જો બાસીઓ લઈ અને પાણી નાખે છે બગામાં, એટલે બગા ફ્રેશ રહે એના માટે. 2 કલાક રહે તો એ વાંધો ન આવે, વેપારીઓ આવે એટલે. તો આવી રીતે બધી બેસનો ઉતારીને થપ્પી મારી દેશે. પછી આપણે હવે ઠલાવીએ તે જોઈએ. જો બગા આપણે ઠલવી દીધા છે હેઠે. તો હવે આપણા સપ્લાયરો આવશે. જો સપ્લાયરો પણ આવી જ ગયા છે, તે લોકો હવે ટેન્ડર ભરશે. પછી આપણે માલ કેને દેવો કેને નહીં એ આપણે ડિસિઝન લેવાનું. પછી જો આવી રીતે બીજી રિક્ષા આવી ગઈ છે, હવે ઉતારે છે એ લોકો. ને આ છે આપણા ડોન, અને કહેવાય અમારી ભાષામાં ડોન ફિશ કહીએ છીએ. આ ભૈલો બેસનમાં પાણી ભરે છે માલમાં નાખવા માટે. ને આ આપણા નાના સેટ છે, તો હવે નાના શેઠ ટેન્ડર ખોલે છે આપણું, પછી કેને આપવો કેને નહીં વિચારીએ. અને આ ઈંડા ગોટી કહેવાય, જે ઈંડા ગોટી સોર્ટિંગ કરી અને રાખેલી છે. ને આવી રીતે જો નરસિંગ અને ઈંડા ગોટી બેસનમાં છે ને આપણા મજૂરો બધી સોર્ટિંગ કરે જ છે આ લોકો. હવે આપણા બગા દેવાઈ ગયા છે, તો તેના માણસો આવી ગયા છે બગાને સોર્ટિંગ કરવા માટે, કે ખરાબ બગા હોય તે કાઢી નાખવા માટે. તો હવે એ લોકો સોર્ટિંગ કરશે, પછી આપણે જોખવાનું છે, કેવી રીતે જોખે તે પણ તમને બતાવશું ને કેવી રીતે એક્સપોર્ટ થાય એ પણ બતાવશું. તો હવે આપણે કલ્પેશભાઈ સેલ્ફી કેમેરામાં વિડીયો લઈ લઈ. આ ડંગાનું સુંદર વ્યૂ છે, કેવી રીતે માછલા એક્સપોર્ટ થાય ને કંપનીમાં જાય છે એ તમને બતાવશું. હવે આપણે બગીની રિક્ષા આવી ગઈ છે, તો બગીની રિક્ષા કેવી રીતે ખાલી કરે તે તમને બતાવીએ. જો આવી રીતે રિક્ષાનું ફાટક ખોલી નાખવાનું ને ચાર પાંચ માણસો આગળ જઈ અને તેને ઉચકશે, એટલે એક જ ઝટકામાં રિક્ષા ખાલી થઈ જશે. જો આવી રીતે એ લોકો ઉપાડે છે, જે આવી રીતે ઉપાડાય ને જો આવી રીતે ખાલી થઈ પણ જાય. જો થઈ ગઈ ને ખાલી એક ઝટકામાં. બગીની રિક્ષા તો ખાલી થઈ ગઈ. હવે બગા સોર્ટિંગ કરે છે તે લોકોને આપણે જોઈ લઈએ કે કેવી રીતે બગા સોર્ટિંગ કરે છે. જો આવી રીતે થપ્પી મારવાની હોય. હવે બીજી બોટનો છે ને માલ સોર્ટિંગ થઈ ગયેલો છે, નરસિંગા અને ઈંડા ગોટી. તો હવે આવી રીતે નરસિંગા જોખે છે, કાંટામેન છે આ. તો તેવી રીતે જો આવી રીતે બેસન મૂકે અને 20 કિલોનું ધારણ કરવું પડે, 20 કેજી કહેવાય તેને. તો આ કાંટામેન હવે 20 કિલોનું ધારણ થાય ત્યાં સુધીમાં નરસિંગા નાખવા પડે. તો જો 20 કિલોનું ધારણ થઈ ગયું, તો આવી રીતે કાંટા પરથી બેસન પણ ઉતારે. જો આમ ધક્કો મારીને તાત્કાલિક ઉતરી જાય. અને સામે કંપનીવાળા લેવા આવેલા છે, તેના માણસો પણ આવી જ ગયા છે નરસિંગા લેવા માટે. જો આવી રીતે બેસન બધા જોખાય છે. હું કેટલો માલ થાય એ તો હવે ખબર નથી. તો હવે બીજી રિક્ષા પણ આવી ગઈ છે માલની. બીજી રિક્ષા પણ જો આવી રીતે જ ખાલી કરવાની હોય. જો સામે કંપનીવાળા માલ લેવા આવેલા છે ને, તો એ બેસનમાં નરસિંગાને નાખી ઈંડા ગોટીને જો આવી રીતે એક લેડીઝ પણ છે તે બરફ મારે છે માલમાં, આઈસ કહેવાય તેને, તે મારે છે. તે વેરાવળ પહોંચાડવાનો છે માલ એટલા માટે. તો આવી રીતે બધા માણસો કામ કરે છે. સામેવાળા માણસો પણ આવી ગયા છે અને હવે નરસિંગા તો જોખાઈ ગયા, હવે ઈંડા ગોટી જોખવાની છે. તો જો આ ઈંડા ગોટી કહેવાય આને. તો હવે એવી રીતે જો ધારણ કર્યું તે ઘટે તો તેમાં પાછું નાખવું પડે, સેમ ધારણ કરવું પડે. અને આવી રીતે પાછો બેસનમાં કાંટા પરથી બેસન ઉતારે, વારા ફરતી વારા ફરતી માલ જોખાય છે. આ બાજુ પેલી બાજુ ખાલી થાય છે બેસનનો અને પેલી બાજુ ભરે છે પણ. આવી રીતે સ્પીડમાં કામ કરવું પડે દંગામાં. અને હવે આપણા બગા જોખવાનો સમય આવી ગયો છે. આપણા બગા બેસનમાં ભરાય છે. પેલી બોટનો નરસિંગાને બધી જોખાઈ ગયા, ડેટકીને બધી ઈંડા ગોટીને. તો આ બગા છે. તો હવે આપણો માલ જો સોટિંગ થઈને જોખે છે, તો 20 કેજી કરવાનો બેસનમાં, બેસનનો 2 કિલો બાદ કરતે 20 કેજી થાય. તો આપણા બીજા બગા હતા બેસનમાં, તે બગા પણ હવે ઠલવી દીધા છે અને હજી થોડાક બાકી છે ઠલવવાના. જો આવી રીતે હવે બીજા બગા પણ ઠલવે છે. જો આવી રીતે ઠલવાય, બે જણા થઈને આમ ઊંધું વાળી દે એટલે બધું પાણી પણ નીકળી જાય અને સોટિંગ પણ થઈ જાય. તો આવી રીતે બધું કામકાજ છે મારો ભાઈઓ. ડંગામાં જો આવી રીતે કામ થાય, મજૂરો પણ. તો હવે આપણે બધી બગા પૂરા જ થઈ ગયા છે વજન કરાવવાના. હવે બગા જોખાઈ ગયા બાદ બગી જોખવાનો વારો આવી ગયો છે. તો બગી પણ એવી રીતે જ જોખાય. જો આવી રીતે 20 કિલોનું ધારણ મૂકવું પડે ને 20 કેજી કરવા પડે. તો આપણા પહેલો માલને જોખવાની તૈયારી જ છે. તો બધા માણસો માલ ભરે છે એક બેસનમાં અને આવી રીતે બગી જોખે છે. તો હવે આપણે 20 કિલોનું ધારણ કરવાનું છે, તો વધઘટ થાય તેવા રીતે કાઢવું પડે ને તેવી રીતે પાછું નાખવું પણ પડે. આવી રીતે છે. અને પેલો સામે આપણા બગી લેવાવાળા માણસો આવી ગયા છે, તો તેને પણ તે બેસનમાં નાખી અને બરફ મારવો પડે, એટલે કે આઈસ મારવું પડે, તો માલ ફ્રેશ રહી કંપનીમાં પહોંચાડવા માટે. જો આવી રીતે મારો ભાઈ છે. હવે આપણો બધી માલ જોખાઈ ગયો છે. હવે એક જ માલ જોખવાનો બાકી છે. તો આ છે પાપલેટ. તો પાપલેટને ગાઈસ જો આવી રીતે એ લોકો બહુ સાફ કરી કરીને જોઈ છે. તેમાં એક જરાક પણ નિશાન અથવા ડાઘું હોય કે અથવા જરાક પણ કટ હોય તે માલ આપણો કાઢી નાખે છે રિજેક્ટમાં. તો આવી રીતે જો એ લોકો સાફ સફાઈ કરી અને 100 ગ્રામ, 200 ગ્રામ, 300 ગ્રામ, 400 ગ્રામ, 500 ગ્રામ એવી રીતે અલગ અલગ ક્વોન્ટિટીમાં માલ જોખે છે પાપલેટ. તો જો આવી રીતે ભઈલો સાફ કરે, પેલા બેસનો મૂકેલા છે તેમાં અલગ અલગ ક્વોન્ટિટીનો માલ અલગ અલગ જોખવા નાખે છે. પછી તે બધું સાફ સફાઈ થઈ જશે, પછી તે લોકો તાલી કરશે, એટલે કે વજન કરશે એક સાથે બધી મસલાનું. તો જે આવી રીતે છે, આ આમાં 200 ગ્રામ ને 300 ગ્રામ ને એવું બધું કર્યા કરે એ લોકો. સાફ બહુ કરે, ધ્યાન રાખીને સાફ કરે. આપણે એટલો માલ છે. તો હવે આપણે આવી ગયા છે કાંટા પર. તો આવી રીતે 10-12 કિલો 100 ગ્રામવાળા થયા અને આ 200 ગ્રામવાળા છે પાપલેટ. તો 200 ગ્રામના પાપલેટને આવી રીતે જોખે છે. તેને બેસનમાં ના જોખાય તેટલા માટે આમ જોખે છે. હવે પાપલેટ જોખાઈ ગયા અને હવે ડોન જોખવાના છે અને આને કહેવાય હલવા, એ પણ જોખવાના છે. આ આપણા મહેતાજી છે, તે બધું માલની સાથ સંભાળ કરે છે લોકો. ને આ બારોબારનો વ્યૂ છે. આ એક રિક્ષા ખાગી કહેવાય આને. પછી આ ગોલના બચ્ચા છે અને ડારા અને ગોળણા અને પહેલા બેસનમાં છે ગોવાળા છે, તે મોટા પણ છે, 15-20 કિલોમાં પણ છે અને આમાં નાના ગોવાળા છે અને આને ગોયણા કહેવાય. હવે આપણે બીજા ડંગામાં આવી ગયા છે, તો આ ગોવાળા અને હાંડા ને બધું છે, 4-5 રિક્ષા માલ છે ને પેલી બાજુ ગોળ અને દારા અને ગોયણા છે ને આ બાજુ બીજો માલ છે. હવે આ બાજુ બીજા ડંગામાં આવી ગયા છે, તો આ બાજુ નરસિંગા છે 5-6 રિક્ષા જેટલા. તો આ ડંગાનું, બીજા ડંગાનું સુંદર વ્યૂ છે. તો હવે આ રિક્ષામાં પણ નરસિંગા ભરેલા છે, કેટલા મોટા અને સુંદર દેખાય છે અને ખાવામાં તો એક નંબર થાય આ નરસિંગા. આ બારોબારનો વ્યૂ છે ગાઈસ. હવે બારોબારનો વ્યૂ પતી ગયું છે. તો હવે બધા માલ બેસનમાં કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે એક્સપોર્ટ થવા માટે વેરાવળ જશે આ ગાડીમાં. તો કેવો માલનો વિડીયો લાગ્યો ગાઈસ, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.